એક તરફ આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાના સમર્થકો તેમને જેલમાંથી બહાર લાવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ તેમને કોર્ટમાંથી પણ સતત નિરાશાનો સામનો જ કરવો પડી રહ્યો છે. ત્યારે ફરી એકવાર ચૈતર વસાવાના સમર્થકોમાં નિરાશા જગાવતા સમાચાર સામે આવ્યા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પર ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે થયેલી ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આ મામલે ફરિયાદ બાદ ચૈતર વસાવાની 5મી જુલાઈએ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારથી તે જેલમાં જ બંધ છે. જો કે હવે ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે હાઈકોર્ટમાં પણ ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી 5 ઓગસ્ટ સુધી મુલતવી રાખી દેવામાં આવી છે. નર્મદા જિલ્લાના દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મામલે રાજકીય ગરમાવો તેજ બની ગયો છે. ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન 24મી જુલાઈએ દેડિયાપાડાની મુલાકાત લેવાના છે, જેને પગલે ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ શરૂ થઈ ગયું છે. દેડિયાપાડા ખાતે આપના ધારાસભ્ય chaitar vasava અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે 5મી જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી થઈ હતી ને જે બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટના એટીવીટીની સંકલન બેઠક દરમિયાન બની હતી. આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી. આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. એ પછીથી આ વિવાદ સતત ચાલી રહ્યો છે. ચૈતર વસાવાના સમર્થકો રેલીઓ અને આવેદનો આપી વિરોધ નોંધાવી રહ્યા છે, જ્યારે તેમના વિરોધીઓ દ્વારા ચૈતર વસાવાના વિરોધમાં રેલી કાઢવામાં આવી હતી. ફરિયાદ કરનાર સંજય વસાવાએ એવું પણ કહ્યું હતું કે જો ચૈતર વસાવા મારી અને ચંપાબેનની માફી માંગી લે તો હું મારી ફરિયાદ પાછી ખેંચી લેવા માટે તૈયાર છું. પણ ચૈતર વસાવાના પત્નીએ એ વાત સ્પષ્ટ કરી કે ચૈતર વસાવા માફી નહીં જ માંગે, એટલે ત્યારથી આ મુદ્દો વધુ વકર્યો છે. કોર્ટ આ બાબતે શું નિર્ણય લેશે તેની રાહ જોઈને સૌ કોઈ બેઠા છે, ત્યારે તેમાં પણ હવે વિલંબ થવાનો છે. નોંધનીય છે કે આ પહેલા નીચલી કોર્ટ અને સેશન્સ કોર્ટે ચૈતર વસાવાની જામીન અરજી ફગાવી દીધી હતી. જો કે ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાઓએ ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો. ગુજરાત હાઈકોર્ટના જામીન અરજીની સુનાવણીની મુદત પાડવામાં આવી છે. કોર્ટે જામીન અરજી પર તાત્કાલિક ચુકાદો ન આપતા 5 ઓગસ્ટે સુનાવણીની મુદત આપી છે, જેના કારણે ચૈતર વસાવાને હજુ 5 ઓગસ્ટ સુધી જેલમાં બંધ રહેવું પડશે અને તેમના દ્વારા કરવામાં આવેલી જેલ ટ્રાન્સફરની અરજી પણ ફગાવી દેવામાં આવતા તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં જ બંધ રહેવું પડશે. આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી આ બાબતને લઈને શું પ્રતિક્રિયાઓ આપે છે તે જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.